હવે જોવાનું એ રહ્યું કે ક્યારે આમ આદમી પાર્ટી સત્તામાં આવે ને ખેડૂતોની જે માંગો છે એને.
એ તો પેલા મેં કીધું જવાની. અમે જનરેટર રાખ્યું હેમંતભાઈ, અમને ખબર જ હતી સવારના ગામમાં છે ને. અમે જનરેટર ત્યારે રાખી છે, મેં કીધું તું જવાનું છે, જનરેટર રાખ દઈ.
દુઃખ ના કરતા તમે પગ કર્યો, બહુ આભાર કહેવાય તમારો બધો, લ્યો ને.
એ વાત પંડિતની વાણી હવાની આગાહી કરેલ જ હતી.
આ મારા પૂર્વ વક્તાઓએ ઘણી બધી વાત કરી, પણ એમાં લાઇટની વાત કરતા ભૂલી ગયા હતા ને, એટલે લાઇટે હાજરી પુરાવી.
ગુજરાતમાં હાલ ખેડૂતો જો કોઈ વાતને લઈ અને વિરોધ કરી રહ્યા હોય, સતત પ્રશ્ન ઊભો કરી રહ્યા હોય, તો એ વાત છે એમના ખેતરોમાંથી નીકાળવામાં આવતી વીજ લાઇનને લઈને. એમના ખેતરોમાં હાલ વીજ પોલ નાખવામાં આવી રહ્યા છે અને હવે આ તમામ બાબતને લઈ અને jamjodhpurના ધારાસભ્ય હેમંત ખવા પણ મેદાને આવ્યા છે. તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે એની ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે અને હવે આ ચૂંટણીઓને લઈ અને ક્યાંક ને ક્યાંક રાજકારણ હમણાંથી જ શરૂ થઈ ગયું હોય એવું લાગી રહ્યું છે. આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં દરેક જગ્યાઓએ હવે તાલુકા તાલુકામાં મિટિંગ કરવામાં આવી રહી છે. આજ આવી જ મિટિંગ દરમિયાન હેમંત ખવા દ્વારા હવે જે ખેડૂતો ઉપર અત્યાચાર થઈ રહ્યો છે એ વાતને લઈ અને વાત કરવામાં આવી. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને હેમંત ખવા દ્વારા શું કહેવામાં આવ્યું સૌપ્રથમ એ સાંભળી લઈએ.
એ ચાનો સ્ટોલ તો રાખ્યો છે, પણ આમ સામે આરાધ કરતા હોય એવું લાગે. તો હું એક નારો બોલાવું, બોલો જય જવાન, જય જવાન. આજે ધતુરિયા જિલ્લા પંચાયત સીટની આ કિસાન ન્યાય પંચાયતની મિટિંગમાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રમુખ, ખેડૂતો માટે જેણે પોતાની કારકિર્દીને છોડી અને જાહેર જીવનમાં આવ્યા, ખેડૂતો માટે કામ કરવા માટે એવા ભાઈ શ્રી isudangadhavi, દેવભૂમિ દ્વારકા જિલ્લાના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રામજીભાઈ, અમારા લોકસભાના પ્રભારી ભાઈ શ્રી રૂગાભાઈ, ભાઈ દેવાભાઈ ભારવડિયા, પોરબંદરથી પધારેલ પોરબંદર જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ હિતેશભાઈ, ઉપસ્થિત રામસિંહભાઈ ભાટિયા, ભાઈ પરબતભાઈ ચાવડા, તમામ મંચસ્થ મહાનુભાવો, ધતુરિયા ગામના તથા આજુબાજુના ગામમાંથી પધારેલ તમામ ખેડૂત ભાઈઓ. વીરુભાઈ હમણાં થોડીક આક્રોશમાં વાત કરી કે ખેડૂતો લાઈનમાં ઉપસે તો જ પરિવર્તન આવશે. એ વાતમાં વીરુભાઈ હું થોડોક સુધારો કરવા માંગુ છું કે અહીં બેઠેલા મોટા ભાગના લોકોએ ભારતીય જનતા પાર્ટી સિવાય બીજી કોઈ પાર્ટીની સરકાર કે સત્તા જોઈ જ નથી. લગભગ અત્યારે 40 વર્ષનો જે યુવાન હશે એ યુવાન આજથી 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં છે. એટલે આપણે 10 વર્ષના હોય ત્યારની ઘટનાઓ આપણે યાદ ના હોય એ સ્વાભાવિક છે. એટલા માટે થઈ અને સરકારો કઈ રીતે કામ કરતી, ચૂંટાયેલા પ્રતિનિધિઓ કઈ રીતે લોકોનું કામ કરાવી શકતા, એ પરિસ્થિતિથી લગભગ લોકો અજાણ છે. આપણી 182 વિધાનસભામાંથી લગભગ 125થી પણ વધારે ધારાસભ્યો છે એ ખેડૂતોના મત લઈ અને વિધાનસભામાં પહોંચે છે. હું 3 વર્ષથી ધારાસભ્ય થયો, 3 વર્ષથી વિધાનસભાના સત્રમાં અમે બેઠા હોય, પણ આ 125માંથી અમે 22 જેટલા ધારાસભ્યો અત્યારે વિરોધ પક્ષના છીએ. અને આ 22માંથી અમે 5-7 જણા એવા છીએ કે જેને ખેડૂતની વાત વિધાનસભાના ફ્લોર ઉપર મૂકીએ છીએ. આપણી કમનસીબી એ છે, દર વર્ષે જયારે બજેટ આવે, તમે સમજો 125 ધારાસભ્યો ચૂંટાય એટલે ગુજરાતની મોટા ભાગની વસ્તી અત્યારે 60% વસ્તી ગામડાઓમાં રહે છે. ગામડાનો વિસ્તાર છે એ શહેરોના વિસ્તાર કરતા ખૂબ મોટો છે. જામનગર સિટી હોય તો એમાં 10 લાખની વસ્તી છે અને જિલ્લો દેવભૂમિ દ્વારકા અને જામનગરને ગણીએ તો એમાં લગભગ 15 લાખથી ઉપરની વસ્તી હોય. તો શહેરોને જે બજેટ મળે છે, શહેરોને જે પૈસા મળે છે એ ગામડાને નથી મળતા. અને માત્ર એક ધતુરિયાનો રોડ નહીં પણ મોટા ભાગના ગામડાના રોડ રસ્તાઓની હાલત આપણે જોઈએ ને તો તમારા ગામના રોડ રસ્તા છે એવી જ છે. હું જયારે ધારાસભ્ય થયો ત્યારે મારા વિસ્તારના લગભગ 64 રસ્તાઓ ખરાબ હાલતમાં હતા. આજે હું આ જાહેર મંચના માધ્યમથી કહું કે હવે 10 રસ્તાઓના કામ બાકી છે ને એ આવતી હોળી પહેલા એટલે 2 મહિનામાં આ તમામે તમામ રોડ રસ્તાઓ છે એના કામ અમે અહીંયા પૂરા કરાવડાવી દે. ખેડૂતોના પ્રશ્નોની અહીં ઘણી બધી વાતો થઈ. આપણા બે જિલ્લામાં અત્યારે મુખ્યત્વે સમસ્યાઓ હોય તો જે આ હાઈ ટેન્શન લાઈનો અને પવનચક્કીના થાંભલા આવે છે, જે તમારા વિસ્તારમાં પ્રશ્ન છે એ જ પ્રશ્ન અમારા વિસ્તારમાં છે. ત્યાં પણ કોન્ટ્રાક્ટરો દાદાગીરી કરીને અમે લડાઈઓ લડીએ છીએ, લડતા લડતા છતાંય, કારણ કે જે કાયદો છે, કાયદો 1885માં બન્યો છે, જે લાઈનો પસાર કરવાનો કાયદો છે એ દેશના બીજા બધા કાયદાઓ બદલી ગયા, પરંતુ ખેડૂતના ખેતરમાંથી લાઈન પસાર કરવાનો જે ટેલિગ્રાફ એક્ટ છે એ ટેલિગ્રાફ એક્ટ તમને નોટિસ આવે એમાંય તમે લગભગ વાંચ્યું હોય તો લખ્યું હોય છે કે ઇન્ડિયન ટેલિગ્રાફ એક્ટ 1885 મુજબ આને અમે મંજૂરી આપીએ છીએ. એટલે ક્યાંક ને ક્યાંક લડતા લડતા અમારા હથિયાર એટલા માટે થઈને હેઠા પડી જાય છે કે કાયદામાં જે જોગવાઈઓ લાઈન પસાર કરવાની છે એ જોગવાઈઓ જ્યાં સુધી બદલે નહીં ત્યાં લગી કોઈ પણ સરકાર હોય કે ચૂંટાયેલો ધારાસભ્ય હોય એમાં ખેડૂતને મદદ ના કરી શકે. આગામી એકાદ મહિનામાં વિધાનસભાનું સત્ર ચાલુ થવાનું છે અને વિધાનસભાને કાયદો પસાર કરવાની સત્તા હોય, આપણા દેશની સંસદ હોય તો સંસદને કાયદો પસાર કરવાની સત્તા હોય, એમાં વિધાનસભાની અંદર ચોક્કસપણે નવો કાયદો કેવો હોવો જોઈએ એ કાયદાનું ડ્રાફ્ટિંગ અમે કરી રહ્યા છીએ અને એ કાયદો છે એને બિલના રૂપમાં વિધાનસભામાં મૂકી, અમારી બહુમતી નથી અત્યારે, અમે આમ આદમી પાર્ટીના માત્ર 5 ધારાસભ્યો છીએ, પણ અમે તો ત્યાં 125 ધારાસભ્યો સામે વાત મૂકવાના છે કે જો ખેડૂતોનું હિત તમારા મનમાં હોય તો આમાં તમે આ તરફેણમાં, કારણ કે વિધાનસભાનો નિયમ હોય કે વિધાનસભામાં કોઈ કાયદો બદલાવવો હોય કે નવો કાયદો બનાવવો હોય તો ત્યાં દરેક બિલ, જેને આપણે કાયદાને વિધાનસભાની ભાષામાં બિલ કહેવાય, બિલ ઉપર વોટિંગ થાય અને ત્યાં આપણી બહુમતી હોય એટલે વોટિંગ પસાર ના થાય. પરંતુ અમે ખેડૂતોના હિતમાં કેવો કાયદો બની શકે અને ખેડૂતોને કેટલી મુશ્કેલીઓ છે આને બિલના રૂપમાં આગામી વિધાનસભાની અંદર અમે આ કાયદો બદલાવવા માટેની દરખાસ્ત હું ખેડૂતો વતી મૂકવાનો છું. આપણે અનેક સમસ્યાઓની અહીં વાત કરી, ટેકાના ભાવની વાત કરી. વીરુભાઈ, આમાં ટેકાના ભાવમાં એ લોકો આગળ લખતા ભૂલી ગયા છે કે આ ખેડૂતોને ટેકો નથી દેતા, ભાજપના કાર્યકરોને ટેકો દે. જે ભાવાંતર યોજનાની હિતેશભાઈએ વાત કરી એના વિશે હું તમને વાત કરું તો અત્યારે લગભગ 600 થી 700 રૂપિયા એક મણે સરકાર નુકસાની કરી અને આ મગફળી એમના ગોડાઉનમાં ભરે, ગોડાઉન ભાડું દે, ખરીદી કરવાનો 1% કમિશન આપે. તો ઈસુદાનભાઈ અમે બેઠા હતા, અરવિંદ કેજરીવાલજી સાથે બેઠા ત્યારે ચર્ચા થઈ કે જો ભાવાંતર યોજના લાગુ કરવામાં આવે તો જે બીજા ખોટા ખર્ચાઓ હોય એમાં કાપ થઈ શકે અને એના ખેડૂતોને મળતા ભાવ કરતા આપણે વધારે એને મદદરૂપ થઈ શકીએ. એટલે જેમ હિતેશભાઈએ કીધું એમ આમ આદમી છે એ સતત ખેડૂતોની ચિંતા કરતી હોય અને આગામી સમયની અંદર જ્યારે પણ આમ આદમી પાર્ટીની સરકાર બનશે ત્યારે આ માત્ર આ વખતે જે હું કહેવામાં આવે છે કે 125 મણ, ગયા વખતે 200 મણ લીધી એમ નહીં, પણ જેટલા ખેડૂતને જે ઉત્પાદન થયું હોય એ પ્રમાણે ખેડૂતને ભાવાંતર યોજનાનો લાભ મળે અને સીધા ડીબીટીના માધ્યમથી ખેડૂતના ખાતામાં પૈસા જમા થાય. આ દિશામાં આમ આદમી પાર્ટી છે એ સતત વિચારતી હોય છે. હવે જોવાનું એ રહ્યું કે ક્યારે આમ આદમી પાર્ટી સત્તામાં આવે અને ખેડૂતોની જે માંગો છે એને.
એ તો પેલા મેં કીધું હતું જવાની છે. અમે જનરેટર રાખ્યું હેમંતભાઈ, અમને ખબર જ હતી સવારના ગામમાં છે ને. અમે જનરેટર ત્યારે રાખી હતી, મેં કીધું તું જવાનું છે, જનરેટર રાખ દઈ.
દુઃખ ના કરતા તમે અહીં પગ કર્યો, બહુ આભાર કહેવાય તમારો બધો, લ્યો ને.
દેવાયત પંડિતની વાણી હવારની આગાહી કરેલ જ હતી.
આ મારા પૂર્વ વક્તાઓએ ઘણી બધી વાત કરી, પણ એમાં લાઇટની વાત કરતા ભૂલી ગયા હતા ને, એટલે લાઇટે હાજરી પુરાવી કે ખેડૂતોને સૌથી મોટી સમસ્યા હોય, આપણા ભગવાન કૃષ્ણ એવું કહી ગયા છે કે ભાઈ ગોકુલનું માખણ છે એ મથુરામ નહીં જાય. આપણા વિસ્તારની અંદર, આપણા ખેતરોની અંદર પવનચક્કીના થાંભલા આવે, પવનચક્કીના લાઇટના થાંભલા આવે, સોલાર કંપનીઓ આપણા ગામના ખરાબાઓમાં આવે અને આપણે પૂરતી લાઇટ ના મળે અને સિટી વાળાને એક મિનિટે પલકારો ના મારે, આવી વ્યવસ્થા ભાજપ સરકારે કરી, એનું ઉત્તમ ઉદાહરણ છે. એટલે આવનારા સમયની અંદર ખેડૂતોની અનેકવિધ સમસ્યાઓ છે. એ જમીન માપણીની વાત હોય, પાક વીમાની વાત હોય, ભાજપ છે એ દરેક વખતે એક નવો નવો ટેસ્ટ કરતી હોય છે કે હજી આ ખેડૂતોને કેટલા દબાવી શકીએ. આપણે પાક ફસલ વીમા યોજના બંધ કરી, જમીન માપણી માટે થઈ અને ખૂબ સરકારે અત્યારે ખેડૂતોને હેરાન કરવાનું ચાલુ કર્યું છે. તો આવનારા સમયની અંદર આપ સૌને વિનંતી કરવા માટે થઈને આવ્યા છીએ કે ગામડાને અને ખેડૂતોનો અવાજ મજબૂત થાય એના માટેથી થઈ અને આપ સૌ આમ આદમી પાર્ટીના ઝાડુનું નિશાન લઈને જે ઉમેદવાર આવે એને આપનો મત આપીને વિજય બનાવો એવી વિનંતી કરવા માટે આવ્યા છે. વિશેષમાં કઈ વાત ના કરતા, મને ખબર છે લગભગ આપણે બધાને ભેહું દોવાનું, દૂધ ભરવાનું ટાણું થઈ ગયું હશે, એટલે ઈસુદાનભાઈને.
અહીંયા તેમના દ્વારા સ્પષ્ટ એવી વાત કરવામાં આવી છે કે જે રોડ રસ્તાઓ બનાવવામાં આવી રહ્યા છે એ રોડ રસ્તાઓમાં પણ ક્યાંક ને ક્યાંક હજુ અનેક એવા વિસ્તાર છે કે જ્યાં રોડ રસ્તા નથી બનાવવામાં આવ્યા. વધુમાં ખેડૂતોની વાત કરવામાં આવી અને કહેવામાં આવ્યું કે ખેડૂતો સાથે પણ હાલ અત્યાચાર થઈ રહ્યો છે. અનેક ખેડૂતોના ખેતરોમાં વીજ પોલ નાખવામાં આવી રહ્યા છે. તંત્રના જોરે જબરજસ્તી ખેડૂતને પોતાના ખેતર ના આપવા હોય તો પણ લેવામાં આવી રહ્યા છે. આ તમામ બાબતોને લઈ અને આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.